તમને બદલે અમારું કોઈનું નામ માઈ ગયું, પણ તમે તમારે ત્યાં પ્રોગ્રામમાં ગાઈડ અમને બાકાત કર્યા, તો હું એટલા બધા અમે ઘટા બકરા સારવા થોડા જઈએ છીએ ભલા માણા. અને મારે ક્યાં પ્રોગ્રામની જરૂર છે?
કયો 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 પ્રોગ્રામ કયો કયો પ્રોગ્રામ પણ
અમે આમરોલીના પ્રોગ્રામમાં તમે અમને રોક્યા હતા, ઈ માઈ ગયો, જવા દ્યો.
એમ નહીં. આ મેં નથી રોક્યા તમને, તમે ખોટી વાત ના કરો, મેં નથી રોક્યા.
જો ભાઈ, જો એમાં હજી રોહિત સોલંકી સાંભળી લ્યો, રોહિત સોલ
તો તો તમે તો તો તમારે મેં રોક્યા હોય ને તો તમારે એવું કહી દેવું છે કે ભનુભાઈ રોક્યા છે હું નથી જવાનું. તમે ત્યાં આખી રાત ગાયું છે, તમે વાત કેવી કરો છો? મેં ક્યાં તમને રોક્યા હતા?
તો તમે આ ભાઈ જો એ સાંભળો, નવચેતનભાઈ અહીંયા હતા ને અમે નહોતા બોલતા તોય અમે અહીંયા પ્રોગ્રામ કર્યો તો તમને ખબર જ છે.
પણ તો હું તમને કહું જ છું કે તમે આવશો કે નહીં, હું તમને પૂછું છું.
અને હવે સાંભળો, જો ભનુભાઈ, એવા પ્રોગ્રામ આપણે સાંભળી લ્યો, આવા પ્રોગ્રામ સામેથી જવા વાળા અમારે નો કરવાના હોય ને એવી મારે જરૂરી નથી.
હવે હું તમને પૂછું છું, તમને મેં શું કરવા નથી કીધું? જો જો મેં તો પછી હું તમે ટેન્શન લ્યો.
તો ભાઈ, ભાઈ મારે ઉભા રે, સાંભળો, મારે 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 શેનું ટેન્શન લેવાનું?
મેં તમને એટલા માટે કીધું, તમે મને ફોન કર્યો, તમે શું કીધું ડીડી પૂછે છે,
સાંભળી લ્યો, મારે શેનું ટેન્શન લેવાનું? તમે મારો વિરોધ કરજો, હું તમારો જાહેરમાં કરીશ, એમાં વાંધો શું છે?
પણ એમ નહીં, મેં ક્યાં તમારો વિરોધ કર્યો એ મને કયો હતા ને.
તો તો હવે સાંભળો, અટાણે તમે તમે મને બાકાત કર્યા છો, તમે ક્યાંક આવશો તેથી જાહેરમાં આપણે નહીં કરી. હવે આ નામ લખ્યા ત્યાં તમારું ક્યાંક લખશો અને તેથી હું નહીં કહું, તેથી મને નથી આવડતું, તમે હવે ક્યાંય ગુજરાતમાં નહીં આવો.
હમ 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 એટલે આ તો તમે ધમકી મારો છો.
તમે હવે તમે આવો તેથી આપણે બે આમલો ભાઈ જો મોરે મોરો દેવું, એમાં કાંઈ એવું નથી ભાનુભાઈ.
આ તો આ તો ધમકી આ તો ધમકી વાળી વાત થઈ કે તમારું નામ નથી લખ્યું એટલે તમારા.
કાંઈ તો ઉભા રહી. હવે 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 ભાઈ ધમકી વાળી વાત કાંઈ નથી. તમે સમાજ આગેવાન છો ને હું સમાજ કાર્યકર છું, એટલે કાર્ય કરો કાર્ય કરો ને તમે બાકાત કરો, તમે બાકાત કરતા મન નહીં આવડે? તમારું ક્યાંક નામ લખ્યું તેથી જાહેરમાં મને બોલતા નથી આવડતું?
પણ તો એમ નહીં, મેં તમને કઈ જગ્યાએ એમને એમને
એમને મને બોલતા નથી આવડતું એવું માનો છો? કાકા, મને બોલતા આવડ્યું, ભારતમાં કોઈ નથી આવડતું.
હા, અરે તો એવો એમ ન રખાય મનસુખભાઈ, તમને બોલતા આવડે એવું બીજાને ન.
તો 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 ભનુભાઈ આ વાતમાં આપણે બે સામે સામે આવી જાઉં.
બરાબર, તમે એમ કે મને બોલતા આવડે એવું આખા ભારતને નથી આવડતું.
તમે હવે ઉભા રહ્યો, આ તમારો પ્રોગ્રામ કાલે પતી જા, છ ડિસેમ્બર કાલે પતી જા, અને આપણે સામે સામે સ્ટેજમાં આવી જાઉં અને નકર વિડીયો બનાવી નાખી.
હમ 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 હમ
તમે વિડીયો બનાવો, હું વિડીયો બનાવું.
હમ એટલે તમે કાર્યક્રમ બગાડવા માટે અત્યારે આ બધું કર્યું તો?
અરે અરે ભાઈ, શેનો કાર્ય? આ બગાડવા માટેનો કાર્યક્રમ નથી, આ તમારો ધંધો કર્યો છે તમે. તમે મેં આની પહેલા કાંતિવાડામાં અગિયાર હજાર દીધા, મને હિસાબ દીધો છે તે?
હા, અરે છે, આ છે મારી પાસે. મેં હાલો, અરે અટાણ મોકલો, અટાણ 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 મોકલો, અટાણ.
તો હજી ક્યાં વાપર્યા એ મને કીજો. ખાલી રૂપિયા માટેના કાર્યક્રમ હોય ભનુભાઈ, પૈસા ઉઘરાવવાના હોય તો મનસુખભાઈને અમરેલી સાઈડ બોલાવવો પડે. આમાં તમે આમાં તમને મળે એમ નતું, મનસુખને બાકાત કર્યો. જો અગિયાર હજાર લખાવ્યું એમ તો મને રાખ્યો હોત.
કેમ તો? એટલે તમે બધા એમ નહીં, મેં તમે મને મેં મેં હિસાબ તમને મોકલી દઉં, પછી તમે શું કરશો?
કોણ હિસાબ મોકલી દેવો?
તમને તમને મોકલી દઉં અટાણ અટાણ અટાણ.
શેનો હિસાબ મોકલી દો? ઈ હિસાબ સાંભળો ભાઈ, હિસાબ મોકલી દેવો તો ઈ બધાય લખ્યા હતા, એના બધાયના હિસાબ દેવા પડે ને. કોને કોને નથી દીધા તો ઈ નથી દીધા એના આમાં નામ લખ્યા ભાઈ.
કોના લીધા, કોના લીખા છે, કોના લીખા છે?
તમે આપણે કાંતિવાડામાં જે મીટિંગ અમરેલી કરી બાપુ, એમાં કોઈએ નથી લખાવ્યું અને કોઈએ દીધા જ નથી મારી એક સિવાય.
પણ પણ એમ નહીં, એ સાચું છે, એમાં લખ્યું છે મનસુખભાઈ રાઠોડે કે દીધા, તો એમ નહીં નથી દીધા.
તો ઉભા રહ્યો, ઉભા રહ્યો. તો તો અટાણે સાંભળો સાંભળો, તો અત્યારે તમને મનસુખ ગોવિંદ સાંભળ્યો નહીં તો અમરેલી ચાર વાર સાંભળ્યો.
પણ અટાણે મનસુખ ગોવિંદ નું નામ શું કરવા નથી લખ્યું?
એટલે અમે ગમે હાંડિયા કરવાના હોય, સાંભળો, એ અમે ગમે હાંડિયા કરવાનો એટલે મનસુખ ને મોર કરી દેવાનો. જો ફૂલહાર કરવાના હોય તો બીજાને રાખવાના. તો ભાઈ એવા બલીના બોકડા અમે અન્ય થી હો.
એમ નહીં, એમ નહીં, તમને તમને ક્યાં ક્યાં હાંડિયા કરવા તમને લઈ આવ્યો હું?
અરે ભાઈ, અમે ઘણી ઠેકાણ હાંડિયા કર્યા છે. તમે તમારા આત્માને પૂછી લ્યો, તમારા આત્માને પૂછી લ્યો ભાઈ, બધી જગ્યાએ સાંભળો.
ક્યાં મેં તમને હાંડિયા કર્યા? તમને ક્યાં હાંડિયા કર્યા ભાઈ?
એ ભાઈ, જો બુધવિહારમાં મને તમે કીધું તું કે અહીંયા માથાકૂટ થાય એમ છે, એ બધી વાત કરી હતી, તોય તમે અમે ત્યાં પ્રોગ્રામ કરી ગયા. અને અટણ તમારા ઘરે હતું, સાંભળો, એ તમારા ઘરે હતું અનુભાઈ, તમારા ઘરે હતું, તમે અમે બાકાત કરી દીધા.
નહીં નહીં નહીં, મેં કાંઈ નથી કર્યું, આ તમારા મનનું પેદા કરો તમે.
અને બીજે ત્યાં જાતા ત્યાં રોકતા હતા અને તમારા ઘરે અમે કાઢ નાખ્યા. તો અમે એટલા બધા મૂર્ખીના નથી હો.
પણ મેં એમ નહીં, બોલ, તમને એકના જ બોલતા આવડે, તમને એકના જ બોલતા આવડે.
એ ભાઈ એટલા બધા એ ઈ આપણો જો દિનેશ ગોહિલ રહ્યો ને, દિનેશ ગોહિલ ઈ તમારા વખાણ કરવા માટે તમે તેડાવ્યો હોય, અમે એવા કોઈના વખાણ નથી કરતા.
હમ
હું એમનામાં કહી દઉં એવો છું.
એલા એલા પણ એમ નહીં, તમે તમને એકના જ બોલતા આવડે, બીજા બોલો, બીજા બીજાને બોલવા જ નહીં દેવા.
જો ઈ ભનુભાઈ આવ્યા છે, આપણે એસએસડી ના પ્રમુખ આવ્યા છે, એવા તમે ભાઈ તમે વખાણ કરવા કોઈને, અમે એવા કોઈ પોણી ચા વાળા નથી.
તમારે આ રેકોર્ડિંગ કરવું છે એટલે આ તમે ખેલ કરો. એમ નહીં, એમ નહીં, એમ નહીં, તમને તમારા નામ ન હોય એટલે દુખાવા થાય, બળતરાવો થાય.
હા, શેના નામ તો ઉભા રહેવાય. એ ભાઈ તમારે સાંભળો સાંભળો તો તમે નામ હાટું થઈને બાતો છો અમરેલી કે નહીં હાટું તમે નથી બાંધ્યા?
તઈ
તમારા નામ નો હોય એને બધાના વિરોધ કર્યા ભાઈ.
કોને કોને હારે બાંધ્યું?
તો તમે આગળ બુદ્ધ વિહારના વિરોધ કર્યા હતા નામ હાટું થઈને.
કોને? એ તમે આખા ગામના વિરોધ કરીને આખા ગામના પાસે ઘેરે જાવ છો, તમે આખા ગામના વિરોધ કરીને બધાને ઘેરે જાવ છો,
એ ભાઈ જો એ સાંભળો ભાઈ, એ કાર્યકર આપણે ભાઈ ભનુભાઈ, એ ભનુભાઈ કાર્યકર હોય ને એટલે દુઃખ થાય તો આપણે ભેગા નો બેહાય.
તો બધાને થાય, કાર્યકર હોય એના વિરોધ થાય જ.
અમે સાંભળો સાંભળો એટલે તો તમારે તો અમારી હારે સંબંધ નહોતો રાખો ને.
તમારું નામ નથી એટલે તમે નામ હાટું કામ કરો છો એમ કયો ને, તમે નામ હાટું કામ કરો.
એ તો એ ભનુભાઈ તો અમે ને અમે ને પોણી ચા વાળા તરીકે નહોતા ગણવા ને, તો તમે અમે ને પોણી ચા વાળા ગણો છો.
કેમ કોની શાહવાળા તરીકે? તમને હજી તમે મારી વાત સમજતા નથી. હું તમને ચોખ્ખું કઉ છું,
એટલે તમે એવું માનો છો કે આ તો બધા જ્યાં કીધી કીધી કરીને હાલ્યા આવી, આ નહીં હો.
તમને એક જ વસ્તુ કઉ છું કે તમારું તમારું નામ હું
તમારા જ્યાં સન્માન થાય, તમારા જ્યાં મોરા થાય, તમે જ્યાં ભાષણ કરવા દે, તમે માયક પકડાવી દે, એની તમે વાહ વાહ કરો ને એને તેડાવો. એટલે તમારું જરીક નો રહી તો તમે એને બાકાત કરી દો. તો આવા કાર્ય આવા કાર્ય કરો છો.
અરે પણ તમને ક્યાં ને તમને ક્યાં બાકાત કર્યા, તમે સાંભળો તો ખબર પડે ને.
બરાબર. તમે તમે ને સ્ટેજ માથે માયક દે, તમે ને ભજન ગાવામાં આવે, તમારું ભાષણ થઈ જાય એટલે ગમે ને ઘરે મીટિંગ કરી નાખો. એટલે અમે ને બધીય ભાન છે, અમે કઈ બકરા સારવા નથી જતા મારા ભાઈ.
પણ એમ નહીં, એટલે તમારું તમારું શું કરવા નામ નથી લખ્યું એ તમારે પૂછાય કે નહીં?
તમે ભાષણ હાટું થઈને બાતો છો, અમે ભાષણ ઉભા રહ્યો, ઉભા રહ્યો. મેં મેં ક્યાં કાર્યક્રમમાં કોઈ એમ કહી દે શેનું?
તમારું નામ શું કરવા નથી લખ્યું એ તમારે પૂછાય કે નહીં? તમારું નામ શું કરવા નથી લખ્યું એ તમે પૂછશો કે નહીં?
અરે મારે અરે મારે ક્યાં નામની જરૂર છે? એ મારે એ ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તો તમે નામ હાટું ફોન કર્યો અત્યારે,
એ મારે સાંભળી, અમારે ક્યાં હવે હવે એ અમે તમને કેવું, અમે એ તમને કેવું કે તમારું કા તમારું નામ હું કામ નથી.
તમે નામ હાટું ફોન કર્યો, મારું ડીડી નામ કેમ નથી લખ્યું? ડીડી આટલા કાર્યક્રમ કર્યા, કોના નામ લખ્યા છે?
એ સાંભળો એ ભનુભાઈ, એ એ અમે તમને
તમને અટાણા ડીડી નો ડીડી એ તમને ફોન કર્યો, ફોન કરવાનું કીધું?
એ એ અમે તમને કેવું તમારું હું કામ નામ નથી લખ્યું ને, તમે મને જેમ છૂટા ચડાવ્યું છે મને આવડે છે.
હા હા, મેં તમારા વિરોધ કરવા એમ નહીં.
હા, એ તમે જે આવડે છે ને, તમે જે આ સમાજના ગેરમાર્ગા દોરતા આવડે છે ને, બધાને આવડતું હોય, અને જો આવડતું ન હોય તો અમે ની ભાન જ ન પડી હોય તો તમે જેમ સમજાવી દો ને ઘેટા બકરા, ઈ ઈ ઘેટા બકરા હોય, અમે ઘેટા બકરા થોડા છીએ, અમે બધું સમજી શકીએ છીએ.
હમ
આવડી મોટી સમાજ માટે આપણે જાતા આવતા હોય તેને બધે ભાન હોય.
મનસુખભાઈ,
ભનુભાઈ
મનસુખભાઈ મેં તમારું નામ એટલા માટે નથી લખ્યું, તમારે અત્યારે
એ કાંઈ જરૂર નથી, કાંઈ નામની જરૂર નથી. ઈ તો એ ભાઈ જો કેને નામ આટું,
નામ હાટું તમે ફોન કર્યો છે ટાણે, તમે કહો અમારું નામ કેમ નથી લખ્યા એ હાટું તમારા તમારે મારું ડીડી
કેના નામ આટું? એટલે એલા નામ નથી. એ તો તમે એ હાંભળો બાંધવા બધાની મોર કરો છો એટલે અમે તમને કીધું કે તમે હાંડિયા કરવા હાટું મોર કરો છો ને, આમાં તમે અમે નથી લખ્યા એટલે નામ કીધું કે બાંધવા માટે તમે નથી લખ્યા.
મેં ક્યાંય તમને હાંડિયા કરવા મેં તમને મોજ નથી કર્યા ભાઈ કોઈ દી કોઈ દી.
એ ભાઈ તમે અમે એ ભાઈ અમે નહીં સડાવેલા છે ભનુભાઈ, અમે નહીં લાકડા ભાંગેલા છે.
અરે અરે ભાઈ અમે સડાવ્યા જ નથી તમને કોઈ દી, અમે તમને હાંડિયા તમે તમે એક દાખલો મને બતાવો, મેં તમને હાંડિયા
આ બુદ્ધ વિહારમાં લાકડા ભાંગ્યા હતા, હાજી એમાં રોહિત સોલંકી છે. તમે કીધું મેં પચાસ માણસ ઉભા રાખ્યા, તમે નો ખાધા તમારા દીકરાને એમ કહો.
હો.
તમે કીધું બુદ્ધ વિહારના પ્રોગ્રામમાં મેં પચાસ માણસો રાખ્યા, તમે મારે એમ છે એવું તમે નો કીધું, તમારા દીકરાને એમ કહો.
અરે હા, તમારો વિરોધ થતો તમને ખુદ ને ખબર છે, બાકી મેં તમને મારે મેં હું કરવા ખાવ?
તોય હવે ભાઈ કોઈ કાંઈ નહોતું. ભનુભાઈ ભનુભાઈ હજી હજી ભાલિયાભાઈને લાઈનમાં લઈ લ્યો.
કોને?
ભાલિયાભાઈ લાઈનમાં લઈ લ્યો. ખાલી તમે ગમનિયા હુડદાવો, તમે કયો ઈ કરો તો હારા.
અરે ભાઈ તમે બે સામે સામે તમે નવસેતન ગાળું બોલતા હતા, મારે શું લેવા દેવા છે?
તો ભાઈ નવચેતનભાઈ ઉભા રહ્યો તો અમે નવચેતનભાઈ બે હારે જ હતા. ક્યાં ક્યાં અમારે કઈ વાંધો પડ્યો? એટલે ભાઈ ઈ તો
અરે પણ અમે ને તમે લાવી છે ને મા બેન સામે બોલતા હતા, મારે શું લેવા દેવા હતું?
તો ઉભા રહ્યો, તો ઉભા રહ્યો. તમે અટાણ સુધી બોલ્યા નથી, તમે કોઈની હારે મા બેન કરી નથી, તમે કોઈની કોપી કરી નથી, તમે કોઈની હારે વિવાદ કર્યો નથી. એટલે આ સમાજમાં તમે બધે આ
મને બતાવો એક એક જણનો એક જણનો લાઈવ થઈને મેં ગાળું દીધું એવું મને એક નો બતાવો.
કોને તો હું લાવ્યો એટલે લાઈવ થઈને એટલે તમે તમારી યુટ્યુબ ચેનલમાં જોઈ લો ને પાછા વિડીયો તમે ડિલીટ કર્યા છે ને.
અરે આ જોઈ લો, એક જણનો ગાળ બોલ્યો એવો વિડીયો મને બતાવો.
અમે તો બાઈકા હોય ને, એ અમે બાઈકા હોય હજી હોય. ઉભા રે ભાઈ, તમે તો ડિલીટ કરી નાખો ને, અમે ઈ માયલા નથી.
ના હોય મારી યુટ્યુબ માં એમ નામ છે, એ કોઈ ડિલીટ નહીં હોય.
ના ના ભાઈ, આજે મને હવે કેટલે તમે એકાબીજે ડિલીટ નથી કર્યા, ડિલીટ કરી નાખ્યા ભાઈ.
અરે ઓ એક શબ્દ કોઈને ગાળ બોલ્યો એવો વિડીયો મને બતાવી દો.
અને અમે નવચેતનભાઈ બોલ્યા હતા ને તો એ હજી છે, હજી છે અમારી યુટ્યુબ ચેનલમાં.
હે? અરે પણ અમે ગાળ કોઈ નથી બોલ્યા.
ભલે ગાયડામાં બોલવા જેવું ક્યાં છે?
મનસુખભાઈ મનસુખભાઈ આપડા
તમે આ મીઠી સરિયા કાપ્યા કરો ને સમાજમાં આવા વિવાદ કર્યા કરો ને ઓલાને રહી લેવાનું, જે વખાણ કરીને રાખવાના ને જે બોલે કાઢી નાખવાના, આવી ઘાલમેલ તમે શીખાજો.
મનસુખભાઈ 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 મારે તમારે હારે કઈ વાંધો નથી, આ તમે ખોટો વિચારો છો હજી તો
વાંધો જો ભાઈ, વાંધો અત્યારે આપણે ચોખ્ખો દેખાડો છે. તમે ઠામુકા અમે ઓલા ઓલી રીતે ગણી નાખ્યા એટલે અમને ખબર પડે છે કે તમે સમાજને હુડદાવી અને તમારા વખાણ કરે, તમારી વાહ વાહ કરે, એને તમે ભેગા રહો ભાઈ. ઈ મેં તમારું જોયું.
ભાઈ. એવો એવો નથી, તમારી ઉપર કેસ ચાલે છે એટલે મેં તમને નથી બોલાવ્યા. તમે અટાણે ભાગતા ફરો છો, તમે તમે ભાગતા ફરો છો, મારે મારા કાર્યક્રમમાં તમને એટલે નથી બોલાવ્યા.
મારે ઉભા રહ્યો, મારી માથ કેસ હાલે છે, હું અટાણે બધા પ્રોગ્રામમાં છે. એ ભાઈ કાલે ભોજપરા જવાનો છું, કાલે ભોજપરા, અને ભોજપરામાં મારું મેન નામ લખ્યું છે ભાઈ.
તમે ભાગતા ફરો છો, તમે અટાણે આરોપી છો, મારે કેમ તમને બોલાવવા?
એ ભોજપરાની કંકોત્રીમાં મારું મેન નામ લખ્યું છે. એ અનિરુદ્ધસિંહ હારે મારું મેન નામ લખ્યું છે ભોજપરાની કંકોત્રીમાં.
બોલો. તો તો તમારી પોલીસમાં સેટિંગ કઈ છે?
અને તમે મને કેસ લુવાનું દ્યો, તમે બધાની બીજાની કંકોત્રી વાંચતા નથી.
તમે તમે એટલે એટલે નથી લખ્યું, તમે ભાગતા ફરો છો એટલે તમે ત્રણસો સોતેર ના આરોપી છો
તો હું ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ હું ભાગતો ફરતો તો તો ઈવડે વિપુલભાઈએ કાનો કાઢી નાખ્યું. પછી તમે ભાગતો ફરતો તો તેથી જોગદિયા સાહેબમાં તમે નામ નખાયું, ફોટો નખાયો, તેથી તમને ખબર નહોતી?
એટલે તે દી મને ખબર પડી, તે દી મને ખબર પડી તમે જે સ્ટેજ ઉપર નો બેઠા તે.
ના ના ના, તેથી તમારા ઘરે જ હતો ને, તમારા ઘરે ભનુભાઈ તેથી તમારા ઘરે હતા ને.
ના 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 તે દી જ અમને ખબર પડી, તે દી જ અમને ખબર પડી એટલે નકર તો તે દી નો.
જો ના ના ના, ખોટું બોલો માં, ખોટું બોલો. એટલે ભલા માણા આંબેડકર વિચારધારા થઈને તમે ખોટું બોલો યાર, તમને ધૂળ પડી યાર.
ના ના અમે ખોટો નથી બોલતો, હું જે છે એ સાચું કહું છું.
તો કઈ ખોટું આ કઉ છું કે હું હું સત્ય બોલું યાર, તમે રેવા દો.
તે દી અમને ખબર પડી
તમે મને ના ના ના, ઈ તમે ઈ તમે તમારી રાજકારણ લગાડો છો ભનુભાઈ, ભનુભાઈ.
એટલે હું સત્ય બોલું છું, મને ખબર પડી એટલે હું કહું છું મારે તમને અટવાડવા નથી, રાજકારણ નથી, મારે તમને અટવાડવા નથી. તમે તમારી ઉપર ત્રણસો સોતેર નો અત્યારે ગુનો છે, તમે ભાગતા ભરોસો, મારે તમને અટવાડવા?
એટલે પચીસો સોતેર એટલે ઈ તો જિજ્ઞેશ મેવાણી માથે હતો,
અરે પણ એને જિગ્નેશ મેવાણી ઉપર હતો એ અટાણા એ હા
ઈ બધે માથે હોય. એ ભાઈ બધે ઈ થતા જ હોય, એ કાર્યકર હોય ને થતા હોય, ઈ કઈ એને એને હું લેવા દેવા?
હારું.
તો એની મારી વાત કે
પણ તો અટાણે તમે ભાગતા ભરોસો મારે તમારું નામ લખી સાંભળો અને લોકો લોકો
એટલે હું ભાગતો ફરું છું તો તમારા ઘરે આવ્યો તેથી તમને ખબર નથી હું ભાગતો ફરું છું?
નહીં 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 મને નહોતી ખબર, હું તમને કહી નહીં, સાચું બોલું છું, સાચું બોલું છું.
કાંઈક ભાઈ ખોટું બોલો માં, ખોટું બોલો માં. તો એલા તમે મારે આમળો આમળો તમે રજૂ રજૂઆત તમે મને ભાઈ ઘીવડાના માર્ગ ચડાવવામાં ભનુભાઈ તમે કીધું કે અમે આવેદન દેવા આવ્યા છીએ ને તમે પછી બાપુ ને ન્યા કણ વીઆઈ ગયા, ન્યા મને ઉલું બનાવ્યો.
મને નહીં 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 તઈ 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 તમે તઈ તમારા ઉપર થઈ નહોતી ફરિયાદ, તઈ ફરિયાદ નહોતી થઈ.
થઈ નહોતી તોય તમે મને ઠૂઠા ચડાવ્યો, તમારી હાટું આવ્યા છે ને તમે તમારા કામે રોડવા. એટલા બધા અમે ગેલાગરીના નથી કે અમે આયા કર્યા કરીએ.
કોણ કોણ? હું મારા કામે નતો આવ્યો, તમે રોહિત ને પૂછી લેજો.
તો આ એટલે ભાઈ તમે આ પણ તમે સહદન રોકાણા, તમે સમજતા નથી.
અમે અમે તમારા કામે આવ્યા હતા, અમે તમારા કામે આવ્યા હતા અમે.
મારા હગા બધા સહદન રહે છે અને બાપુના આશ્રમમાં રહે છે, એટલે ન્યા કણ તમારે જવું પડે.
હા હા હા
હા, ઈ મને ઈ કઈ ભાન ન હોય મને.
ના ના, તો હવે રોહિત ને તમને વિપુલભાઈ જમીનભાઈ બોલા, જમીનભાઈ ને વિપુલભાઈ પૂછી લેજો.
મારે કોઈ ભાઈ જો એ બાપા એ સાંભળી લ્યો, ઈ રોહિતભાઈ ને જો બોલે ને કયો, મને કાંઈ એમાં કાંઈ વાંધો નથી, રોહિતભાઈ ની ખબર છે.
એટલે અમે આવીએ તમારી હાટું આવ્યા રાત બગાડીને, તોય તમે એમ કહો અમારે કામે આવ્યા, અમારે શું કામ હતું? તો અમે રાતે રાતે.
તો એ હવે તો તમે એટલે ઉભા રહ્યો, તમે મને હવારમાં મળીને ગયા પછી તમે કિને ફોન કર્યો છે? એટલે તમે રેવા દ્યો ને ભનુભાઈ, આટલું બધું મારે ઘીવડાના માર્ગ ચડવું નથી, હું હારો માણસ છું એમ કહું છું.
હા હા હા, કોને ફોન કર્યો?
જો તમે કે ને તમે મારા ઘરે આવીને તમે બાપુનિયા વી ગયા હતા ને બાપુનિયા તમે તમારા કામથી રોકાણ મને કહો છો.
કોને ફોન કર્યો? હા, પણ એને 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 શું કરવા ફોન કર્યો? તમે જમીનભાઈ ને પૂછજો ને. જમીનભાઈ, હું રોહિત અને
તોય કહે છે જમીનભાઈ ને પૂછજો. એ ઈ બધું એ ભાઈ સાંભળો, એ ઈ તો બધું અમે નહીં આવડે છે. ઈ અમે તમે ને આ તમે જે કલા વાપરો છો એ અમે નથી આવડતી, અમે ઈ બધું શીખીને બેઠા છીએ.
હા છે છે હા, ઓકે ઓકે, કઈ વાંધો નહીં મનસુખભાઈ.
હા, ઈ કઈ તમે એવું માનો કે અમે આને આ બધા ઘેટા બકરા સરવા જાય છે ને આને કઈ ભાન નથી, ઈ બધી ભાન છે અમને.
જો મેં તમે તમે અટાણ આરોપી છો ને એટલે મેં તમારું નામ નહોતું લખ્યું, બાકી મને બીજી ખબર નથી કઈ. તમે અટાણ આરોપી તરીકે ફરાર છો. તમે મેં તમને પૂછ્યું હતું, મેં તમને પૂછ્યું, તમે મને કીધું હું ઓગણીસ તારીખ પછી હું હાજર થવાનો છું.
ભાઈ સાંભળો, એ ભાઈ એ આરોપી હોય, સાંભળો, આરો આરોપી હોય ઈ તો પોલીસ ને જોવાનું છે, પોલીસ લઈ લઈ.
તમે મને એવું કીધું હતું, તમે મને શું કીધું હતું? હું ઓગણીસ તારીખ પછી હાજર થવાનો એટલે.